શહેરી વિકાસના 20 વર્ષ પૂર્ણ થતાં મોરબીમાં સાંસદ વિનોદ ચાવડાની હાજરીમાં લોકાર્પણ અને ખાતમુહૂર્તનો કાર્યક્રમ મોરબી મહાનગરપાલિકા દ્વારા યોજાયો હતો. આ તકે મોરબીમાં જુદા જુદા વિસ્તારમાં 8 રોડ સહિત કુલ 18 વિકાસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આગામી સમયમાં મોરબીમાં કેવો વિકાસ થશે તેની ઝાંખી મહાપાલિકાના કમિશનર સ્વપ્નિલ ખરેએ લોકો સમક્ષ રજૂ કરી હતી.
વિકાસના કામોના ખાતમુહૂર્ત અને લોકાર્પણના આજે જાહેરાત થઈ છે કામોની. એની સાથે સાથે જ્યારે મોરબી નગરપાલિકા હતી ત્યારે 180 કરોડનું બજેટ હતું. આજે મને જણાવતા આનંદ થાય છે, મહાનગરપાલિકા બન્યા પછી ચાલુ વર્ષનું 753 83 કરોડ રૂપિયાનું બજેટ મોરબી મહાનગરને ફાળવવામાં આવ્યું છે.
ગુજરાત સરકારશ્રી દ્વારા વર્ષ 2025ને અર્બન ડેવલપમેન્ટ યર તરીકે ઉજવવામાં આવી રહ્યું છે અને આ વર્ષના પ્રથમ તારીખે જ, પ્રથમ દિવસે જ 9 નગરપાલિકાઓને મહાનગરપાલિકામાં તબદીલ કરવામાં આવ્યા હતા. એમાંથી એક મોરબી મહાનગરપાલિકા પણ છે. એ પૈકી જે કોર્પોરેશન્સ છે એમાં સારામાં સારી ગ્રાન્ટ સરકારશ્રી દ્વારા આપવામાં આવી હતી. એની ખૂબ સારી પ્લાનિંગ અમારી ટીમ દ્વારા કરવામાં આવી છે. મોરબીનું જે ઇતિહાસ છે ખૂબ જ જૂનો છે અને ખૂબ સારી ઐતિહાસિક ધરોહર મોરબીમાં સ્થિત છે. એ તમામ ધરોહરને કનેક્ટ કરતો એક હેરિટેજ પાથ અમે પ્લાન કરી રહ્યા છીએ, જેનું લગભગ 15 કરોડનું ખર્ચ થશે. આગવી ઓળખ તહત આની દરખાસ્ત અમે સરકારશ્રીમાં કરશું અને આનું ડીપીઆર પણ અમે બનાવવા માટે ટૂંક સમયમાં કાર્યવાહી કરશું.